યુવાનોએ કૌશલ્ય અને હિંમત ભેગી કરી, પોતાના શોખને બોટલમાં ભર્યો અને પછી તો બસ, બોટલ ખુલતા જ તેની મહેક ચારે તરફ પ્રસરી અને બની ગયું પરફ્યુમ સ્ટાર્ટઅપ. કોલેજમાં ભણતા બે યુવાનો વેદ અને વશિષ્ઠે પોતાના પરફ્યુમના શોખને વ્યવસાયમાં બદલ્યો અને સાબિત કરી બતાવ્યું કે કંઈ પણ કરવા માટે ઉંમર નહીં પણ જનૂન જોઈએ. તો ચાલો મળીએ બે લોકોની આ ટીમને, જે વૈશ્વિક રેસમાં દોડવા માટે થનગની રહ્યા છે.
દરેક સફળ સફરની શરૂઆત એક સ્વપ્નથી થાય છે. આવી જ એક વાત છે અમદાવાદના કોલેજમાં ભણતા બે મિત્રોની. બંને પરફ્યુમના શોખીન, અલગ અલગ પરફ્યુમ ખરીદતા, પોતાને ગમે એવી જાત જાતની સુગંધવાળા કસ્ટમાઇઝ્ડ પરફ્યુમ બનાવીને માણતા અને પછી, અરે ચાલો સાંભળીએ આખી ગાથા એમની જ પાસેથી.
ગાંધીનગરમાં એક લોકલ પરફ્યુમર હતો. અમે એના ત્યાં બહુ વિઝિટ કરતા હતા. અમે અમારા હિસાબથી પરફ્યુમ્સ બનાવડાવતા હતા. અમે જે લક્ઝરી બ્રેન્ડ્સ હોય એના પરફ્યુમના રિક્રિએશન્સ બનાવતા હતા અને અમે એટલું વિઝિટ કરતા હતા કે અમે 6 મહિનામાં અરાઉન્ડ 200 પરફ્યુમ બોટલ્સ ખરીદી લીધી હતી.
યુનિવર્સિટીનો ફેસ્ટ હતો. વિચાર્યું, ચાલો એક પરફ્યુમ સ્ટોલ લગાવીએ. વિચાર હતો મજા કરીશું, પણ ત્યાંથી જન્મ્યો એક નવો જ વિચાર.
4 દિવસનો એ સ્ટોલ હતો, જેમાં અમે 250 પ્લસ બોટલ સેલ કરી, જેમાં 95,000નું ટોટલ સેલ્સ હતું. એનાથી અમને આ લોકોના કોમ્પ્લિમેન્ટ્સ એટલા મળ્યા, રિવ્યૂઝ સરસ મળ્યા, લોકોની ઇન્ક્વાયરીઝ એટલી આવી. પછી અમે આગળ વિચાર્યું કે આમાં કંઈક કરીએ.
એમાં અમારે સેલ તો બહુ થઈ હતી, પણ માર્જિન્સ ઓછા હતા, એના કારણે પ્રોફિટ ઓલમોસ્ટ નીલ હતો. તો અમે એના માટે માર્કેટ રિસર્ચ શરૂ કરી દીધું અને બેઝિકલી જે અમે પરફ્યુમ્સ લેતા હતા એ અમારા સામે લાઈવ જ બનાવતો હતો, તો અમને થોડો આઈડિયા હતો કે પરફ્યુમ કેવી રીતે બનાવાય. એસ્પેશિયલી જે સિન્થેટિક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ અમે નથી વાપરતા, એટલે અમને એના માટે એક અલગ ફોર્મ્યુલા ડેવલપ કરવો પડે. એમાં અમને ઓલમોસ્ટ 2 to 3 months લાગી ગયા.
મેં અને વશિષ્ઠે ભેગા થઈને bottle design, label design, box design, marketing, social media marketing, digital marketing બધું જ અમે બે જાતે કર્યું છે. ટોટલી મેન્યુફેક્ચરિંગમાં અમે બે જાતે કર્યું છે. બધી બોટલ્સ પેકેજિંગથી લઈને ડેવલપ કરવા સુધી અમે બધું જાતે કર્યું છે. આખી બ્રેન્ડ અમે બે જ જણ હેન્ડલ કરી રહ્યા છે, મેન્યુફેક્ચરિંગથી સેલ્સ સુધી.
बच्चे ने सीखा था कि कैसे एग्जीबिशंस करते हैं, मार्केट में कैसे पब्लिक को अप्रोच करते हैं एंड कैसे डिजिटल लेवल पे उसको सपोर्ट करते हैं। एक फॉर्म ऑफ चैट बॉट जो आपको कस्टमाइज हेल्प करेगा और उसके बाद एंड में जो रिक्वेस्ट फाइनल आप क्लोज करते हो, वो बच्चे के पोर्टल पे जाता है, वेब सर्वर पे, और वहाँ से वो आपकी रिक्वेस्ट को आपको फिजिकली डिलीवरी करता है अगर आप उसे ओके करते हैं। This is the smart way. आज की डेट में जनरेशन इस तरीके से मूव कर रही है एंड मैं सपोर्ट करता हूँ इस चीज़ को कि इस तरीके से और भी बच्चे आगे बढ़ें।
આ perfume brand online only model પર કામ કરે છે, જેનાથી ખર્ચ ઓછો અને પહોંચ વધારે. નો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નાની સરખી લેબથી કામ ચાલી જાય છે, જેમાં ગ્રાહકોના રિવ્યૂ અને સારા એન્ગેજમેન્ટથી બ્રાન્ડને વેગ મળે છે.
અમે અમારી વેબસાઇટ બનાવી છે, જેમાં એક સોફ્ટવેર બનાવ્યું છે, જેમાં બે યુનિક ફીચર્સ છે. ફર્સ્ટ એ સેન્ટ ફાઇન્ડર છે, જેમાં અમે ફોર સિમ્પલ ક્વેશ્ચન્સ પૂછીએ છીએ, જેનાથી યુઝર વગર સ્મેલ કરે પરફ્યુમ એમનો ઓર્ડર કરી શકે, જેનો 95% રેટ છે કે એ એક્યુરેટ જ હોય છે.
અને અમારી વેબસાઇટનો સેકન્ડ યુનિક ફીચર છે પરફ્યુમ લેયરિંગ, જે એક્ટર શાહરૂખ ખાનના લીધે બહુ ફેમસ થયો છે આ કોન્સેપ્ટ. કસ્ટમર કઈ બે ફ્રેગ્રન્સીસને મિક્સ કરીને કઈ થર્ડ યુનિક ફ્રેગ્રન્સ બને છે, એનો ઇન્ફોર્મેશન અમારી વેબસાઇટ ઉપર મળી જાય. મે 2025માં અમારી બ્રેન્ડ લોન્ચ કરી હતી. એના પછી અમે અત્યાર સુધી 1000થી ઉપર પરફ્યુમ બોટલ સેલ કરી છે.
અમારી સેલ્સ મોસ્ટલી ડિજિટલ માર્કેટિંગથી જનરેટ થાય છે, વર્ડ ઓફ માઉથથી થાય છે અને અમે મેડિકલ સ્ટોર્સ, માર્ટ્સ ને એ બધી જગ્યાએ બી અમારા પરફ્યુમ્સ મુકાયા છે, ત્યાંથી બી અમારી સારી સેલ્સ જનરેટ થાય છે. અમારા બોટલની પ્રાઇસીસ છે 30 ml for ₹400 and 50 ml for ₹500.
તો રિઝનેબલ રેટ છે અને જ્યારે આવ્યા, મેં ખોલ્યું પેકેજ ત્યારે એની સ્મેલ બહુ જ અમેઝિંગ હતી અને એ લોંગ લાસ્ટિંગ રહે છે. અને આ બે પરફ્યુમ એટલા અફોર્ડેબલ છે કે હું આ બે રોજ ડેલી વેરમાં બી યુઝ કરી શકું છું. હું આ પરફ્યુમ સ્ટાર્ટઅપને એટલે સપોર્ટ કરી રહી છું કે એ લોકો જાતે બનાવે છે, હાર્મલેસ છે અને એના ઇન્ગ્રીડિયન્ટ્સ બી બહુ જ સારા એવા યુઝ કરે છે, વિધાઉટ કેમિકલ, અને બહુ જ અફોર્ડેબલ વસ્તુ છે.
આ છે નવું ભારત, જ્યાં સ્ટાર્ટઅપ ઇન્ડિયાની લહેર યુવાનોને આપે છે વિશ્વાસ અને દિશા. ભારત આજે વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની ગયું છે. 1.5 લાખથી વધુ સ્ટાર્ટઅપ સાથે અનેક સપના સાકાર થઈ રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.